વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ekadshi નિમિત્તે આજે આપણે shrimadbhagawadgita adhyay17, જેનું નામ છે shraddhatrayavibhagyog, તેનો ગુજરાતીમાં અનુવાદ સાંભળીશું તથા 17મા અધ્યાયના પાઠનું ફળ એટલે કે મહાત્મ્ય પણ સાંભળીશું. પહેલાં આપણે ગીતાજીના 17મો અધ્યાય shraddhatrayavibhagyogનો ગુજરાતીમાં અનુવાદ સાંભળીશું. adhyay17, shraddhatrayavibhagyog. Arjun કહે છે, હે કૃષ્ણ, જે મનુષ્યો કેવળ શ્રદ્ધાળુ બનીને શાસ્ત્રવિધિનો ત્યાગ કરીને યજ્ઞ કરે છે તે કેવી ગતિને પામે છે? સાત્વિક, રાજસી કે તામસી? શ્રી ભગવાન કહે છે, મનુષ્યોમાં સ્વાભાવિક રીતે જ સાત્વિક પ્રકારની, રાજસ પ્રકારની અને તામસ પ્રકારની એમ ત્રણ પ્રકારની શ્રદ્ધા હોય છે, તે તું સાંભળ. હે ભારત, પ્રત્યેક મનુષ્યની શ્રદ્ધા તેના અંતઃકરણની શુદ્ધિને અનુસરતી હોય છે. દરેક મનુષ્ય તેની પોતાની જેવી શ્રદ્ધા તેવો શ્રદ્ધાવાન હોય છે. સાત્વિક વૃત્તિના લોકો દેવોને, રાજસી વૃત્તિના મનુષ્યો યક્ષો અને રાક્ષસોને અને તામસી પ્રકૃતિના લોકો ભૂત, પ્રેત વગેરેને પૂજે છે. દંભ અને અહંકારથી ભરેલા આસુરી વૃત્તિવાળા મનુષ્યો વાસનાઓ અને આસક્તિથી આકર્ષાઈને કેવળ મૂર્ખપણે શાસ્ત્રે જેનો નિષેધ કર્યો છે તેવું ભયાનક તપ કરે છે અને દેહમાં રહેલા પંચભૂતો તથા અંતર્યામી રૂપ મને પણ દુઃખ આપે છે. વળી સૌને પ્રિય એવા ત્રણ પ્રકારના આહાર અને ત્રણ પ્રકારના યજ્ઞ, તપ અને દાન હોય છે. તેનો ભેદ હું તને કહું છું તે સાંભળ. સાત્વિક વૃત્તિવાળા મનુષ્યોને આવરદા વધારનારા, શુદ્ધ શક્તિ વધારનારા, તંદુરસ્તી વધારનારા, સુખકારક અને પ્રીતિ વધારનારા, રસાળ, કોમળ, પુષ્ટિકારક અને મનને રૂચે એવા ખોરાક પ્રિય હોય છે. રાજસી વૃત્તિવાળા મનુષ્યોને તીખા, ખાટા, ખારા, લુખા, ખૂબ ગરમ, તીક્ષ્ણ અને દાહ ઉત્પન્ન કરનારા તથા દુઃખ, શોક અને રોગ કરનારા ખોરાક પ્રિય હોય છે. તામસી વૃત્તિવાળા જીવોને ટાઢું, દુર્ગંધવાળું, ઉતરી ગયેલું, વાસી, છંડાયેલું ને અપવિત્ર એવું ભોજન પ્રિય હોય છે. પોતાની ફરજ સમજીને જ ફળની અપેક્ષા રાખ્યા વિના શાંત ચિત્તથી શાસ્ત્રવિધિ પ્રમાણે જે યજ્ઞ કરાય છે તે સાત્વિક યજ્ઞ છે. પરંતુ હે ભરતશ્રેષ્ઠ, ફળની ઈચ્છાથી અને દાંભિક રીતે જે યજ્ઞ કરાય છે તે યજ્ઞને તું રાજસ જાણ અને શાસ્ત્રમાં કહેલા વિધિ વિનાના, અન્નનું દાન કર્યા વિનાના, મંત્રોચ્ચાર વિનાના, દક્ષિણા આપ્યા વિનાના અને શ્રદ્ધા રહિત યજ્ઞને તામસ યજ્ઞ કહે છે. બ્રાહ્મણો, વિદ્વાનો, ગુરુ અને દેવોનું પૂજન કરવું, પવિત્રતા જાળવવી.
સરળ આચાર રાખવો, બ્રહ્મચર્યનું પાલન કરવું અને અહિંસક બનવું એને શારીરિક તપસ્યા કહેવામાં આવે છે. સત્ય, પ્રિય અને કલ્યાણકારી તથા અન્યને ઉદ્વેગ નહીં પમાડનારી એવી વાણી ઉચ્ચારવી અને પોતાને આવશ્યક એવા અભ્યાસનું અધ્યયન કરવું એને વાણીનું તપ કહેવામાં આવે છે. શાંત સ્વભાવ, મનની પ્રસન્નતા, આત્મસંયમ, મૌનનું સેવન અને ભાવનાની વિશુદ્ધિ એને મનનું તપ કહેવામાં આવે છે. સાધારણ મનુષ્યોએ ફળની ઈચ્છા રાખ્યા વિના ઉત્કૃષ્ટ શ્રદ્ધાપૂર્વક આચરેલા ઉપર વર્ણવેલા ત્રણ પ્રકારના તપને સાત્વિક તપ કહેવામાં આવે છે. દાંભિક રીતે કોઈના સત્કારાર્થે, માનાર્થે અથવા પૂજનાર્થે જે તપ આદરવામાં આવે છે તેને અસ્થિર અને નાશવંત એવું રાજસ તપ કહેવામાં આવે છે. બીજાનું અનિષ્ટ કરવાના હેતુથી મન, વાણી અને શરીરને કષ્ટ આપીને દુરાગ્રહથી જે તપ આચરવામાં આવે છે તેને તામસ તપ કહેવામાં આવે છે. ફરજની ભાવનાથી બદલો મેળવવાની આશા રાખ્યા વિના યોગ્ય સમયે, યોગ્ય સ્થળે, લાયક વ્યક્તિને જોઈને જે દાન કરવામાં આવે તે સાત્વિક દાન કહેવાય છે. પરંતુ ફળની આશા રાખીને અથવા ઉપકારના બદલા રૂપે અને કચવાતા મને જે દાન કરવામાં આવે છે તેને રાજસ દાન કહેવામાં આવે છે. દેશકાળનો વિચાર કર્યા વિના અને ચમત્કાર કર્યા વિના તિરસ્કારપૂર્વક કુપાત્રને અપાયેલું દાન તામસ દાન કહેવાય છે. ઓમ તત્સત એ ત્રણ શબ્દો બ્રહ્મના સૂચક ગણાયા છે. ત્રણ શબ્દો વડે પૂર્વે બ્રાહ્મણો, વેદો અને યજ્ઞોનું નિર્માણ કરેલું છે. એટલા માટે જ બ્રહ્મનો જાપ કરનારાઓ હંમેશા ઓમ શબ્દનો ઉચ્ચાર કરીને શાસ્ત્રમાં સૂચવાયેલી જ્ઞાન, દાન, તપ વગેરેની ક્રિયાઓનો આરંભ કરે છે. મોક્ષની ઈચ્છા રાખનારાઓ ફળની અપેક્ષા રાખ્યા વિના તે સર્વ પરબ્રહ્મ જ છે એ વિચારીને તતનો ઉચ્ચાર કરીને યજ્ઞ, દાન અને તપ વગેરે વિવિધ ક્રિયાઓ કરે છે. પરમાત્માના સત એ નામનો ઉપયોગ સદભાવમાં અને શુદ્ધ ભાવમાં વપરાય છે તથા હે પાર્થ, કલ્યાણકારક કર્મો માટે પણ એ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. ઈશ્વર પ્રીત્યર્થે થતું કાર્ય પણ સત કહેવાય છે અને યજ્ઞ, તપ અને દાનમાં દ્રઢતા રાખવી એ પણ સત કહેવાય છે. હે પાર્થ, યજ્ઞ, દાન કે તપ અથવા કોઈ પણ કર્મ જો શ્રદ્ધા વિના કરવામાં આવે તો તે અસત કહેવાય છે. એવા યજ્ઞ, દાન કે તપથી આ લોકમાં કે પરલોકમાં કલ્યાણ થતું નથી. shrimadbhagawadgita ઉપનિષદમાં બ્રહ્મવિદ્યામાંના યોગશાસ્ત્રમાં શ્રીકૃષ્ણ અર્જુન સંવાદ રૂપે shraddhatrayavibhagyog ચર્ચતો 17મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે આપણે adhyay17ના પાઠનું ફળ એટલે કે મહાત્મ્ય સાંભળીશું.
gitaji adhyay 17ના પાઠનું ફળ એટલે કે મહાત્મ્ય. ભગવાન શંકર પાર્વતીજીને કહે છે, દેવી, ગીતાજીના 17મા અધ્યાયનું મહાત્મ્ય હું તમને કહું છું તે સાંભળો. એક વખત એક રાજાના નોકરે એક ગાંડા બની ગયેલા હાથી ઉપર સવારી કરી. બધાએ ઘણો વાર્યો, છતાંય થોડી જ વારમાં પેલા નોકરને પોતાની સૂંઢમાં લપેટી લીધો, જમીન પર પટક્યો અને પગ નીચે કચડી નાખ્યો. તે નોકર બીજા જન્મમાં હાથી બનીને જન્મ્યો અને એક રાજાને ત્યાં વેચાયો, પણ એને એના આગલા જન્મનું જ્ઞાન રહ્યું હતું. તેથી મનુષ્ય યોનિમાંથી હાથીની યોનિમાં આવવા માટે ઘણો પસ્તાવો કરવા લાગ્યો. ચિંતામાં ને ચિંતામાં એણે ખાવા પીવાનું છોડી દીધું. રાજાને લાગ્યું કે હાથી માંદો પડી ગયો છે. એથી એણે એને સાજો કરવા માટે ઘણી દવાઓ કરાવી, ઘણા બધા ઉપચારો અજમાવ્યા, પણ હાથી સાજો ન થયો તે ન જ થયો. એક વખત એક વિદ્વાન બ્રાહ્મણ રાજાને ત્યાં આવી ચડ્યો. તેને રાજાએ હાથી બતાવ્યો અને એને સાજો કરવા શું કરવું તે પૂછ્યું. એને સાજો કરવા કરતાં એનો જીવ આ દેહમાંથી છૂટે એમ કરવું જ યોગ્ય છે, એમ કહી બ્રાહ્મણે હાથી પાસે બેસી ગીતાજીના 17મા અધ્યાયનો પાઠ કર્યો. એ પાઠ સાંભળી હાથીની મુક્તિ થઈ, તેને દિવ્ય સ્વરૂપ પ્રાપ્ત થયું અને વૈકુંઠ ધામને પામ્યો. ગીતાજીના 17મા અધ્યાયના પાઠનો આવો પ્રભાવ જોઈ રાજાએ પણ નિત્ય 17મા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગીતાજીના adhyay 17 shraddhatrayavibhagyogનું ગુજરાતીમાં અનુવાદ તથા તેના મહાત્મ્ય ફળ વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી vishnu જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shri krishna.